સમાજને શિક્ષક પાસેથી બહુ મોટી અપેક્ષા છે મિત્રો.
કાપડનો ટુકડો લાગે છે, સરસ છે હો. થોડોક મહેલો હોય એવું. આમાં તો વાસ આવે છે. શું કરું? ઓલા ગોદાવરી બેન સરસ કપડાં ધોવે છે, એની પાસે જાઓ અને એને કહું કે આ કપડું મારું ધોઈ દ્યો, મને બહુ ગમે છે આ. ચૂ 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 ચૂ. એ ગોદાવરી બેન, એ ગોદાવરી બેન,
બોલો.
કોણ છે આ? આ કોણ ચૂ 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 કરે છે? એ તો હું ઉંદર છું ગોદાવરી બેન, મારે તમારું કામ છે, એક કામ છે, કરી દેશો? હું કામ છે તારે? અરે મારે તમારું એક કામ, તમે સરસ કપડાં ધોવો છો, મને એક આ કાપડનો ટુકડો મળ્યો છે, મને ડિઝાઇન એની બહુ ગમે છે, પણ વાસ બહુ આવે છે, તમે મને ધોઈ દેશો? કઈ પૈસા પૈસા ખરા? મફત કઈ કોઈ ધોઈ ન દે. અમે તો ઉંદર છીએ ગોદાવરી બેન, અમારી પાસે પૈસા થોડા હોય, અમે કઈ થોડા રળવા જઈએ છીએ. મફત મફત કઈ કોઈ ન કરી દે હો ભાઈ. હાલ હાલ ફટ. એમ નથી કરી દેવું, નથી કરી દેવું. હજી કહું છું, આ મારું કામ કરી દ્યો. હવે જાને ભાઈ, હવે નથી કરી દેવું. કચેરી મેં જાઉંગા.
કચેરી में जाऊंगा.
કચેરી મેં જાઉંગા.
कचेरी में जाऊंगा.
સિપાહી કો બુલાઉંગા.
सिपाही को बुलाऊंगा.
બડે માર ખિલાઉંગા.
बड़े मार खिलाऊंगा.
તમાશા દેખૂંગા.
तमाशा देखूंगा.
ભાઈ, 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 લાવ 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 લાવ, મારે ઈ પોલીસના દંડા બંડા કઈ ખાવા નથી. તું મને તારું કપડું આપી દઉં તને જલ્દી તો ખા ધોઈ દેવું પડ્યું ને. અલ્યા અલ્યા ધોઈ દે. હા સરસ, લ્યો ગોદાવરી બેન, તમારું thank you. હા, સરસ છે હો. સુગંધી સરસ આવે છે, સાબુ સારો વાપર્યો લાગે છે.
સરસ ડિઝાઇન છે હો. કાપડ ટોપ. શું કરું, શું કરું? ટોપી બનાવવી હોય ને તો ઠીક રે. હાલે ઓલા શામા કાકા દરજી છે ને, એની પાસે જાઓ અને એની પાસે મસ્ત મજાની ટોપી સીવડાવવી છે આપણે તો. ચુ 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 ચુ. હા, શામા કાકા બેઠા બેઠા કાંઈક સીવતા હોય એવું દેખાય છે. હાલો થોડાક અંદર જઈ. આ ચુ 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 કોણ કરે છે? અરે સામા કાકા સીતારામ, આ તો હું ઉંદર. અરે અહીંથી આગો જા, આગો જા, હું વરરાજાના કપડાં સીવું છું. કાંઈક કોતરી નાખીશ તો વરરાજા હું પહેરશે? અરે સામા કાકા, મારે તમારું કામ છે. શું કામ છે? આ એક ટોપી સીવવી છે. કાપડ મસ્ત છે. ઓલા ગોદાવરી બેને ધોઈ દીધું, કેવું મસ્ત. તે ગોદાવરી બેન ધોઈ દીધા, એની પાસે સીવડાવી લેજે. અરે પણ કાંઈ ગોદાવરી બેન ને ધોતા આવડે, કાંઈ સીવતા થોડું આવડે? એ કપડાં ધોવાના કારીગર છે અને તમે કપડાં સીવવાના કારીગર છો. પૈસા પૈસા કાંઈ લાવ્યો છો? અરે બાપા, અમે તો ઉંદર છીએ, અમે થોડા રળવા જઈએ.
कचेरी में जाऊंगा।
સિપાહી કો બુલાઉંગા.
सिपाही को बुलाऊंगा।
બડે માર ખિલાઉંગા.
बड़े मार खिलाऊंगा।
તમાશા દેખુંગા.
फिर तमाशा देखूंगा।
ભાઈ ભાઈ, લાય લાય લાય, ઈ મારે માર ખાવા નથી, વહાં દુખે હો. હા, લાય લાય તારું કાપડ. હા, આલ્યો કાપડ, સીવી દો ટોપી. એમના માપ વગરનું સીવશો? આખા ગામના તો માપ લ્યો છો, મારું માપ નહીં લેવાનું. તો માપ લ્યો, માપ લ્યો. જો જો મોટી ન થાય, નકર પછી પડી જાય. સિવાય ગઈ મફતમાં આપો આપો.
બધાયને ફોટા પાડવા આવ્યા હોય, ફૂમકા ફૂમકા બુમકા કરી નાખ્યા હોય, મજા આવે, પહેરવાની મજા આવે. અને બધા કરતા અલગ લાગે, ટ્રેડિશનલ ટ્રેડિશનલ. હમણાં તો બધા ટ્રેડિશનલ હાલે, ટ્રેડિશનલ લાગે. ઓલા આશાબેનની પાસે જાઓ, એને ભરત ભરતા આવડે છે. અમારા ઘરની પડખે જ રહેશે ગોદાવરીબેનના. ચૂ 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 ચૂ. રાજા કરતા મારી ટોપી સારી,
રાજા કરતા મારી ટોપી સારી.
અરે રાજા કરતા મારી ટોપી સારી,
રાજા કરતા મારી ટોપી સારી.
જી હારું કઈક ઘટે છે હો, જી કઈક ઘટે છે. એકાદું ઢોલક હોય ને તો વગાડવાની મજા આવે. ચૂ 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 ચૂ. એ અર્જુન કાકા, બોલે બોલે, કેટલા બધા ઢોલક પડ્યા, એક ઢોલક આપો. તમને ઓલા આશાબેન ગમી ગયા, એની વાત કરી ગઈ.
રાજા કરતા મારી ટોપી સારી.
ડમ ડમ ડમાક ડમ ડમ ડમાક
ડમ ડમ ડમાક ડમ ડમ ડમાક.
ભાઈ ઉંદરડા, હું ગાશો આ? રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા
મારી ટોપી સારી.
કેમ રાજા વિશે આવું ગીત ગાશો? કેમ ન ગાવું? ઉભો રહે, ઉભો રહે તું, હમણાં રાજાને કહી આવ્યું. રાજાજી, રાજાજી, એક ઉંદર ગીત ગાય તમારું. કેવું ગીત ગાય? કેવું ગીત ગાય? ડમ ડમ ડમાક ડમ ડમ ડમાક. જાઓ સિપાહીઓ, ઉંદરડાને પકડી આવો બધા. જાઓ બધા થઈને પકડી આવો ઉંદરડાને. રાજા કરતા મારી ટોપી સારી. હે ઉંદર, એમ તારથી કહેવાય જ કેમ? હાલો સિપાહીઓ, આ રાજાની આ ઉંદરડાની ટોપી લઈ લઈ લ્યો. હાલે લાવા આયો રાજા.
રાજા ભિખારી મારી ટોપી લઈ ગયો.
રાજા ભિખારી મારી ટોપી લઈ ગયો.
એ ઉંદર, હું બોલે? હું બોલ્યો?
રાજા ભિખારી મારી ટોપી લઈ ગયો.
સિપાહીઓ, આ ઉંદરને એની ટોપી પાછી આપી દો. હાલે હાલે ઉંદર, હાલે. હા હા હા, લાવો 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 લાવો.
રાજા મારા બી ગયો, રાજા મારથી બી ગયો, રાજા મારથી બી ગયો, રાજા આપી.
ટોપી પાછી રાજા મારથી બી ગયો, મારી ટોપી
પાછી આપી.